ફાઇનલી અયોધ્યામાં આવી ગયો છું, શ્રી રામ જન્મભૂમિ. મસ્ત આરામ થઈ ગયો છું. સુરતની અંદર નાના વરાછા ઢાળમાં રામજી મંદિર આવ્યું છે, ત્યાં અલખિયા બાપુ કરીને મંદિરની સેવા કરે છે, ગાયોની સેવા કરે છે. તો તેણે મને અહીંયા અયોધ્યાની અંદર મસ્ત સારો એવો રૂમનું અરેન્જમેન્ટ કરાવી આપ્યું છે. એનો અહીંયા કોન્ટેક્ટ છે જે એમના ગુરુભાઈઓ હોય એની સાથે. તો અહીંયા એક એસીવાળા મસ્ત રૂમનું મને અરેન્જમેન્ટ કરાવી આપ્યું છે, એટલે મજા આવી ગઈ આરામ કરીને બે ત્રણ કલાક. હાલ હવે બધે જે અહીંયાનું મેઇન મંદિર હનુમાનગઢી બધે દર્શન કરવા નીકળો છું. ચાલો આપણે દર્શન કરીએ. અને હા, જે મેઇન મંદિર છે શ્રીરામ મંદિર, જે હમણાં જ મને યાદ છે દિવાળી જેવો માહોલ હતો, હમણાં જ ઓપનિંગ થયું છે એકવીસ માર્ચ, યાદ જ હશે બધાને. તો પાવન અવસર પર હું અહીંયા પહોંચ્યો છું, તો દર્શન કરવા તો જવાય જ, પણ મોબાઈલ અલાઉડ નથી ત્યાં, કોઈ બી વસ્તુ અલાઉડ નથી, મોબાઈલ નહીં જાય અંદર. દર્શન કરીએ આપણે, ચલો ફટાફટ. હાલ જો હું હનુમાનગઢી મંદિર આવી ગયો છું, જે અયોધ્યાનું ફેમસ મંદિર છે. આજે તમે ઘર જોવો છો ને ત્યાં જ હું રોકાયેલો છું અને એક્ઝેક્ટ બાજુમાં મંદિર છે. મસ્ત હનુમાનજીના દર્શન કરીએ અને પછી આપણે આગળ વધીએ. હનુમાનજીનું મંદિર બાજુમાં જ રામજી મંદિર છે, તો ત્યાં બી આપણે જતા રહેશું. બહાર છે ને વરસાદ ચાલુ થઈ ગયો છે. હાલો આપણે દર્શનનો વારો આવી ગયો. અંદર મોબાઈલ અલાઉડ નથી એટલે હું મોબાઈલ મૂકી દઉં. ઓકે, ઓલરેડી મંદિરની અંદર છું અને મસ્ત ભગવાનના મારે દર્શન થયા છે. તો આ જે મંદિર છે હનુમાનગઢી, એક્ઝેક્ટ જે આપણું નવું જે રામ મંદિર બન્યું છે બાબરી મસ્જિદની જગ્યાએ, એ જ જગ્યાએ હું હાલ છું. મંદિરનું આર્કિટેક્ચર જોવો, મસ્ત દાદાએ દર્શન આપ્યા. હાલ હું એક્ઝિટ ગેટ તરફ વધી રહ્યો છું. આ બાજુ હનુમાન ચાલીસા ને એવું બધું લખેલું છે. મજા આવી ગઈ દર્શન કરીને ભગવાનના. દાદા જુઓ કેટલી ઉંમરે ભગવાનની સેવા કરે છે.
ઘણા જે વડીલો હશે, વડીલોને ખબર હશે, મારી જેવાને તો ખબર નહીં હોય, ઓગણીસો બાણુંની અંદર મંદિર બનાવવા માટે જે પથ્થર આવવામાં જે પથ્થર લાવવામાં આવ્યા હતા ઓગણીસો બાણુંની અંદર મંદિર બનાવવા માટે, રામ મંદિર, એ પથ્થરને પછી યુઝ નથી થયો. તો એ પથ્થર હાલની તકે અહીંયા છે. ઓગણીસો બાણુંમાં જે પથ્થર આવેલા કોતરીને તૈયાર રાખેલા છે, બટ યુઝ કરવામાં નથી આવ્યા આ પથ્થર. આ બધા એ જ પથ્થર છે ઓગણીસો બાણુંના, જે યુઝ નથી થયા. તો આ મંદિર બનાવવા માટે ઘણી મહેનત કરેલી છે આપણા હિન્દુ ભાઈઓએ. સલામ છે જેણે જેણે બલિદાન આપેલા છે, જેણે બાબરી મસ્જિદ પડી ત્યારે જે શહીદ થયા છે. અને જે મસ્જિદ પડી એવું કહેવામાં આવે છે, મેં સાંભળેલું છે પપ્પાના મોઢે ને ઘણા બધાના મોઢે, કે મસ્જિદ હતી ને મસ્જિદ એ પાંચ મિનિટની અંદર પાડી નાખી હતી. વિચાર કરો કે આપણા હિન્દુ ભાઈઓ કેટલા ભેગા થયા હશે. તો એ માતાજીનું નામ છે ને ઋતુંભરા હતું, કે જેણે મંદિર પાડવામાં છે ને યોગ્ય ફાળો આપેલો છે. કે જે આ મસ્જિદ હતી ને બાબરી મસ્જિદ, એ પાડવામાં મેન કોઈનો ફાળો હોય ને તો એ છે ઋતુંભરા દેવીનો. જ્યારે એ મસ્જિદ પડી ને ત્યારે એ ભાઈ ખરેખર એ માતાજી ઋતુંભરા દેવી બહુ યોગદાન, એની સ્પીચ જ એવી હતી, કોઈના બી દિલની અંદર છે ને લોહી ઉકાળવાનું કામ કરતા, જનૂન ચડાવી દેતા એ. એના કારણે જ છે ને આ મસ્જિદ એ પડેલી છે એવું બી કહી શકાય. એની સ્પીચ જોજો, જૂની જે સ્પીચ છે ને એ એકવાર ટ્રાય કરજો, સાંભળજો ઋતુંભરા દેવીની સ્પીચ. જ્યારે ચુકાદો આવ્યો હતો રામ મંદિરનો, એના પછી જ્યારે નિર્માણ ચાલુ થયું રામ મંદિર બનાવવાનું, ત્યારે નેપાળના પોખરાથી ઘણાને યાદ હશે કે શાલિગ્રામ આવેલા. તો એ આ શાલિગ્રામ છે, એક આ જે શાલિગ્રામ છે એ, અને બાજુમાં આ શાલિગ્રામ છે. મોટા મોટા જે શાલિગ્રામ આવેલા ને એ આ શાલિગ્રામ છે. ઘણી બધી વસ્તુ જ્યારે રામ મંદિરનું બન્યું ત્યારે ઘણાને ખબર હશે, અગરબત્તી આવેલી એકસો આઠ ફૂટ, પછી ગદા આવેલી, બાણ આવેલું, નગારું આવેલું, તો એ બધી જ વસ્તુ છે ને અહીંયા છે. આ રાજસ્થાનથી આવેલી શિલા છે, પથ્થર, મતલબમાં ત્રણ પથ્થર રાજસ્થાનથી આવેલા હતા મૂર્તિ બનાવવા માટે. આ એ જ છે રાજસ્થાની પથ્થર મૂર્તિ બનાવવા માટે. તો ઓમકારેશ્વરથી નર્મદેશ નર્મદેશ્વર શિવલિંગ આવેલી ઓમકારેશ્વરથી. એક આ નગારું બી આવેલું છે, મને ક્યાંથી આવેલું યાદ નથી, પણ બહુ જ વજનમાં ઘણું મોટું નગારું આવેલું હતું. ટ્રકમાં આવતું ત્યારે આપણે વીડિયો જે વીડિયો હતા ને વાયરલ થયા હતા, તમને ખબર તો ઘણા. જ્યારે રામ મંદિરની અંદર જે જે પથ્થર છે, પવિત્ર વસ્તુ છે, નગારું છે, રામદીપ છે, જે જે આવતું હતું, એમાંથી જો એક આ કર્ણાટકમાંથી ત્રણ પથ્થર આવેલા છે.
નગારું આવેલું છે, મોટી ગદા આવેલી છે હનુમાનજી માટે, અને અહીંયા રામજી ભગવાન માટે એક બાણ બી આવેલું છે, બાણ છે. ગદાનું સ્વરૂપ જુઓ કેવડી મોટી છે. જય શ્રી રામ. પહોંચ્યો છું મેન એન્ટ્રી ગેટ અયોધ્યા, કે જ્યાં યતો ધર્મોસ્તો જય ધર્મ ચોક છે. આ મેન અયોધ્યાનો જે હાઈવેથી જે અયોધ્યા નગરીની અંદર જવાય છે, અયોધ્યા ધામની અયોધ્યા ધામની અંદર જવાય છે ને, આ એ રસ્તો છે. આગળ મેન ગેટ છે, ત્યાં જઈએ, ત્યાં એક્સપ્લોર કરીએ. પુલની ઉપર કેટલી મસ્ત મસ્ત બધી મૂર્તિઓ છે. આદિ શંકરાચાર્ય, ગણપતિજી, આ બાજુ બધા અલગ અલગ ભગવાન છે, સાધુ સંતો છે. મસ્ત. તો આ છે સૂર્યા ગેટ, અયોધ્યા નગરીનો મેન ગેટ છે, મેન રસ્તો છે, અહીંયાથી એન્ટર થાય છે. હું જે જગ્યાએથી આવ્યો હતો ને એ તો કંઈક અલગ જ હતું. મને ખુદને નથી ખબર કે હું કઈ જગ્યાએથી આવ્યો હતો. ગામડાવાળા રસ્તેથી આવ્યો હતો એટલું મને ખબર છે. પણ આ જો મસ્ત આમ મજા જ આવી જાય જોઈને. આ જો મસ્ત આખું રામાયણ અહીંયા દિવાલ ઉપર ચિત્રી છે, પણ મસ્ત લાગે છે, બંને બાજુ છે, મસ્ત બનાવ્યું છે ખરેખર દિલથી. અયોધ્યા નગરી પૂરેપૂરી રામાયણ છે. હા, દોનો તરફ હે ના ભૈયા. વનવાસ માટે નીકળી ગયા ભગવાન. પેલો માછીમાર મળે છે, નામ તો મને ભૂલાઈ ગયું. અયોધ્યા નગરી આપકા હાર્દિક સ્વાગત કરતા હૈ, એ ચીજ બી બઢિયા બનાવી હુઈ હે. અહીંયા જો આ ટાઈપના છે ને એક એક દિવાલના બ્લોક બનાવેલા છે, બધા જ બ્લોકની અંદર રામાયણ લખેલી છે. જે મેન મેન પ્રસંગ છે રામાયણના એ દર્શાવેલા છે. સ્ટાર્ટિંગથી સારું કર્યું હોત તો સ્ટાર્ટિંગથી શરૂ કર્યું હોત તો સારું હતું.
એ કિતના લંબા હે ભૈયા? બહુ લંબા હે, બટ અચ્છા લગ રહા હે. યુપીની અંદર વધારે કયું ફૂડ ખાવામાં આવે? આપણે જે રીતના ગુજરાતી થાળી ખાઈએ ને એ રીતના અહીંયા છે ને લીટી ચોખા ફેમસ. લીટી ચોખા છે ને તમને હરેક જગ્યાએ જોવા મળે. એકવાર ટ્રાય કરવું જોઈએ. અહીંયા નહીં કરું, હરિદ્વાર કરીશ, ત્યાં સારા મળે છે લીટી ચોખા. હાલ હું જે જગ્યાએ પહોંચ્યો ને એ છે રામ કી પૈડી, રામ પૈડી, જ્યાં અહીંયા રામ ભગવાન જ્યારે નાના હતા ને ત્યારે અહીંયા ગાર્ડન હતું ને ત્યાં રામ ભરવા રામ ભગવાન ફરવા આવતા, જ્યારે ગાર્ડન હતું ને ત્યારે. જગ્યા જુઓ, ખરેખર આમ જુઓ દિલ ખુશ થઈ જાય એવી જગ્યા છે, મસ્ત જગ્યા છે ભાઈ. અયોધ્યા છે ને હું ક્યારનો ફરું છું, બહુ જ ચોખ્ખું છે. તમે જુઓ ઘણું ચોખ્ખું છે. એની પાછળ મહેનત કોની છે ખબર? આ બધા લોકોની. જય શ્રી રામ. कैसा लगता है डेली यहाँ आपको सेवा करने को मिलता है तो अच्छा लगता है ना?
अच्छा लगता है भाई।
यहाँ आप खुश हो? मैं एक पर्सनल सवाल पूछ लूं, जवाब दोगे?
हाँ काफी। हाँ पूछो। हाँ क्यों नहीं।
नरेंद्र मोदी क्यों हार गए?
अब की हार गए यहाँ से।
हाँ,
बहुत ही गलत काम हुआ जो हार गए यहाँ से।
मकान वकान गिरा दिए ना
हम्म।
मतलब गलत काम किया है उसने।
लखनऊ में किया है, यहाँ तो नहीं किया है। तो यहाँ से क्यों हार गया है?
हाँ, आपने किसको वोट दिया था सर?
मोदी को।
आपने? बट जो किया वो अयोध्या की डेवलपमेंट के लिए ही किया था ना उसने।
हाँ वही तो, सब अच्छाई के लिए किया था वो।
अभी यहाँ टूरिस्ट कितने बढ़ गए?
वही तो बहुत है।
हाँ,
हम्म।
बट वो गलती नहीं है ना, आपको सामने कुछ ना कुछ तो दिया होगा। તો હાલ છે ને સામેથી છે ને આ બાજુ આવી ગયો છું. મારે આ બાજુથી આ બધું જોવું હતું નજીકથી, મસ્ત દેખાય બધું. પણ અયોધ્યામાં આવો ને તો અહીંયા છે ને સ્પેશિયલી ત્રણ ચાર કલાક લઈને આવજો. અહીંયાથી તમને છે ને ઊભું થવાનું જ મન નહીં થાય એવી જગ્યા છે. મસ્ત જગ્યા છે, જવું ને મન વિદેશમાં આવી ગયું એવું લાગે. બસ આપણા ભારતના દેશ, ભારતના જે લોકો છે, ભારતના નાગરિક છે એ દેખાય એટલું જ, બાકી તો વિદેશ જેવું જ લાગે છે ને પ્રોપરલી. હાલ પહોંચ્યો છું હું સરયુ નદી. રામાયણની અંદર સરયુ નદી બતાવવામાં આવે છે. જ્યારે ભગવાન રામ વનવાસ જાય છે ત્યારે કેવટ દ્વારા, કેવટ માછીમાર દ્વારા આ જે ઘાટ છે ત્યાંથી હોડીમાં બેસીને ભગવાન આ જે નદી છે એ પાર કરે છે. એ આ જ નદી છે, ઘણી પોળી નદી છે. જો અહીંયા હમણાં આરતી થશે. મેં અત્યાર સુધી ઘણી બધી આરતી જોઈ છે, એટલે આ આરતી હું અટેન્ડ નહીં કરું. મારે મંદિરે જવું છે, રામ મંદિર બાકી છે મારું મેઇન મંદિર દર્શન કરવા માટે.
પહોંચી ગયો છું હું રામ મંદિર. રામ મંદિરની અંદર છે ને મોબાઈલ અલાઉડ નથી, એટલે પહેલા છે ને આપણે અહીંયા મોબાઈલ કઈ જગ્યાએ મૂકવાનો નહીં જોઈ લઈએ. એટલે મંદિરનો ફોટો બી નહીં પડે, અલાઉડ જ નથી. એટલે મોબાઈલ મોબાઈલ કા કામ હે? હા કે thank you. તો ચાલો. અરે વાહ, જો આમ હોવું જોઈએ મોબાઈલ લોકર બધું જ લાઈનની અંદર, ચપ્પલ ઉતારવાના, મોબાઈલ મૂકવાનું, ટોટલી વસ્તુ. મજા આવી ગઈ. હાલો ને, તો આ બાજુ જોવો, ચપ્પલ મૂકવાની કેવડી લાઈન ગોઠવી દીધી છે બાસ્કેટ અંદર. અને આ બાજુ છે mobile locker. Mobile, bags, power bank કંઈ બી અંદર નથી જતું. જે બી જાય છે ખાલી માણસ અને પાકીટ, જે દાન ધરવાનું છે દાન, બસ, બીજું કંઈ બી નથી જતું. એટલે એ વસ્તુનું ધ્યાન રાખવું. મજા આવી ગઈ હો ભાઈ, મજા આવી ગઈ, મજા. હાલો હવે રામલલાના દર્શન કરી લઈએ. મંદિર આજની તારીખે બી બની રહ્યું છે, હજુ બી બની રહ્યું છે. દર્શન કર્યા મેં રામ ભગવાનના. ખરેખર જે દર્શન હતા ને મારા, આખું વર્ણન છે ને હું રૂમમાં જઈને કરીશ. ઘોંઘાટ છે ને મજા નહીં આવે વાત કરવાની, શાંતિથી હું તમને વાત કરું. આજનો દિવસ બેસ્ટ દિવસ રહ્યો છે મારો, બેસ્ટમાં બેસ્ટ. રામ જન્મભૂમિ ઉપર છું તો બેસ્ટ તો રહેવાનો જ. હાલ પાવભાજી હાલે છે, ઉપરથી ચીઝ ખેમણું છે મેં, કારણ કે હું ચીઝી લવર છું. જમીન ટેસ્ટ બી છે ને ખરેખર વાત કરવી કે ખાવું એમ થાય છે, એટલો મસ્ત ટેસ્ટ છે. આ ટેસ્ટ શું કામ સારો છે હું કહી દઉં કે ઇન્ડિયાની અંદર ઉડુપી, ઇન્ડિયાની અંદર ઉડુપી નામની બ્રાન્ચેસ છે, જે સાઉથ બ્રાન્ચ છે, સાઉથ ફ્રેન્ચાઇઝી છે, આ એનો ટેસ્ટ છે. અને ખરેખર ઉડુપીનો ટેસ્ટ સારો હોય. તમે કોઈ બી ધાર્મિક સ્થળોએ જાશો ને તો ત્યાં મોટા ભાગે તમને ઉડુપી જોવા મળી જશે. મુંબઈ, ત્યાંની મુંબઈની અંદર મેન બ્રાન્ચ છે એની. ફાઇનલી હોટલે પહોંચી ગયો છું. તો વાત કરું મંદિરની, તો હું મંદિરમાં ગયો ભાઈ, એક જ જગ્યાએ મસ્ત ચંપલ ઉતારવાનું ગોઠવ્યું છે, ત્યાં ચંપલ જમા કરાવવાના, ત્યાંથી થોડાક આગળ જાઓ એટલે લોકર તમને મળે. લાઇનમાં ઘણા બધા, ઘણી બધી પબ્લિક હોય, કોઈને કાંઈ પ્રોબ્લેમ નહીં આવે. ત્યાં મોબાઈલ જમા કરાવો અને પછી ધીમે ધીમે તમારું ચેકિંગ થશે, ફૂલ બોડી ચેકઅપ થશે કે કોઈ ઇલેક્ટ્રિકલ વસ્તુ અંદર લઈ જવાતી નથી. જેવા તમે મંદિરનો દાદરો ચડશો ને એ જ ભેગી તમને સીધી જ દિશામાં મૂર્તિ દેખાશે અને જે એ દર્શન હશે એ તમે ક્યારેય એવું વિચાર્યું જ નહીં હોય. તમે દ્વારકા ગયા હશો, કોઈ બી જ્યોતિર્લિંગે ગયા હશો, પણ અહીંનો જે મારો અનુભવ હતો ને, મારો જે અનુભવ હતો ને એ આખો અલગ હતો. એના વિશે વર્ણન જ ના કરી શકું કે જે આપણે એકવીસ માર્ચ જે આપણે ઉજવણી કરેલી હતી એ યાદ અપાઈ દીધી ભગવાન રામે.
જે એનું બાળપણનું જે સ્વરૂપ છે એમાં એ બિરાજમાન છે. અને જે મંદિરનું કામ છે, સમારકામ છે, નાની નાની ડિઝાઇન, નાની નાની કોતરણી કરેલી છે મંદિરની અંદર. ખરેખર આમ તમને આમ અંદરથી જે આનંદ આવશે એ બધું જોઈને, અને અંદરથી મારે સિરિયસલી કહું છું, આંખમાં આહુડા હતા જ્યારે હું ભગવાન હારે વાત કરતો હતો કે દર્શન કરતો હતો, ભગવાનના હું દર્શન કરતો હતો ને આંખમાંથી આહુડા હતા, ઇમોશનલ થઈ ગયો હતો. હું કેટલા વર્ષની મહેનત છે, જ્યારે ચુકાદો આવ્યો ત્યારે બી હું ઠેકડા મારેલો કે એક કોન્ટ્રોવર્સી ચાલતી હતી બાબરી મસ્જિદને લઈને, અને ચુકાદો આપણા પક્ષમાં આવ્યો અને મંદિર બને છે. હાલ જે નેપાળથી શાલિગ્રામ આવેલા છે મોટા, પછી કર્ણાટકથી પથ્થર આવેલા છે, રાજસ્થાનથી પથ્થર આવેલા છે, ગદા આવેલી છે, મોટું તાળું આવેલું છે, મોટું નગારું આવેલું છે. એ બધાના આજ મેં સાંજે દર્શન કર્યા. અને મંદિરમાં અત્યારે હાલ ચોવીસ ચોવીસ કલાક મંદિરનું કામ ચાલુ છે, હજી મંદિર બની રહ્યું છે અને ક્યારે ફિનિશ થશે તો કે હજી બે ત્રણ વર્ષ લાગી જશે. અને જ્યાં ભગવાન ટેન્ટની અંદર હતા જ્યારે આ મંદિર બનતું હતું, એની પહેલાં જ્યારે આ કોર્ટમાં કેસ ચાલતો હતો ત્યારે ટેન્ટની અંદર ભગવાન હતા. તો એ ટેન્ટ હાલની તકે સાઈડમાં છે અને અંદર મિલિટરી, પેરા કમાન્ડો, કોઈ બી બટાલિયન બાકી નથી, એટલી અંદર સેના તૈનાત છે. તમને એક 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 ડગલે મિલિટરી જોવા મળશે. અને જે સિક્યુરિટી ગાર્ડ આવે, પર્સનલ જે સિક્યુરિટી હોય કંપની, એના સિક્યુરિટી ગાર્ડ, એસઆઈએસ, કોઈ બાકી નથી. પોલીસ બોલીસ બધું જ અંદર છે. ઘણી બધી મિલિટરી છે અંદર. અને દર્શન તમને રૂવાડા ઊભા થઈ જાય જ્યારે ભગવાનના દર્શન તમે ફર્સ્ટ ટાઈમ જો અહીંયા અયોધ્યા આવવાના હોય ને તો. મોબાઈલ અલાઉડ નથી ને વસ્તુ વધારે ગમી કે તમે નિરાતે દર્શન કરી શકો છો. અને હું જ્યારે ગયો ને ટ્રાફિક નહોતી, પણ તો બી દર્શન કરતાં પચીસ મિનિટ જેવું થયું. બહુ જ લાંબુ ચાલવાનું છે અંદરો અંદર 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 એવું, એટલે ટાઈમ લાગશે, પણ ટ્રાફિક નહોતી એટલે દર્શન ખરેખર બહુ જ સારા થયા. આનો એક્સપિરિયન્સ કે આનો જે અનુભવ છે ને હું વર્ણવી ના શકું, એના માટે તમારે ખુદને આવવું પડે, હે ને. અને આજનો દિવસ હું છે ને અહીંયા ફિનિશ કરું છું, નહીં તો વાત ચાલુ જ રહેશે. travel clicker ને સબસ્ક્રાઈબ કરો, શેર કરો. વિડીયો શેર નથી કરતા, તમને ગમતા હોય વિડીયો તો શેર કરો, કાંઈ ઘટતું હોય તો એ કમેન્ટ કરો. અને હાલ હું જે જગ્યાએ રહ્યો છું, આજનું જે સ્ટે છે એ રામજી મંદિર, નાના વરાછાની અંદર રામજી મંદિર છે. અલખિયા બાપુ ત્યાં સેવા કરે છે ગાયોની. એ અલખિયા બાપુના મેનેજમેન્ટથી મને અહીંયા રૂમ મળેલી છે, એસી રૂમ છે. અને ખરેખર આજનો દિવસ ખરેખર સારો રહ્યો. ખૂબ ખૂબ ધન્યવાદ અલખિયા બાપુને કે આવી સારું મને અરેન્જમેન્ટ કરાવી આપ્યું છે.